અત્યારે હાલમાં આવી મોટી ખબર. રથયાત્રાને લઈને મંદિર પરિસરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સામાન્ય રીતે આપણે ત્યાં શુભ પ્રસંગ હોય ત્યારે સગા સંબંધીઓને પત્રિકા લખી આમંત્રણ આપવાનું હોય છે, ત્યારે રથયાત્રાના શુભ પ્રસંગે પણ કંકોત્રી લખીને પરંપરા છે. આ પરંપરા મુજબ મંદિરના આગેવાનો રથયાત્રાના થોડા દિવસો પહેલાં ભગવાનને કંકોત્રી લખીને રથયાત્રામાં જોડાવાનું માટે આમંત્રણ આપતા હોય છે અને સૌથી પહેલું આમંત્રણ હનુમાનજીને આપવામાં આવે છે. આ વિશે જગન્નાથ મંદિરના ટ્રસ્ટ મહેન્દ્ર ઝા કહે છે કે અમદાવાદમાંથી નીકળતી ભગવાન જગન્નાથની રથયાત્રા પુરી પછીની ખૂબ જ જાણીતી રથયાત્રા છે. હનુમાનજીએ ભગવાન શ્રી રામની અનન્ય સેવા કરી હતી. કુરુક્ષેત્રમાં પણ કૌરવો પાંડવો વચ્ચે થયેલા મહાભારતમાં યુદ્ધમાં અર્જુનના રથમાં ભગવાન કૃષ્ણ સારથી હતા અને રથના ઉપરના ભાગે હનુમાનજીએ બિરાજમાન થઈને સેવા આપી હતી. હનુમાનજી ચિરંજીવી છે અને તેમની અનન્ય સેવાના માનમાં ભગવાન જગન્નાથની રથયાત્રાની પહેલી કંકોત્રી રામ ભક્ત હનુમાનજીને લખવામાં આવે છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.